સાવલીના મંજુસર GIDC ખાતે કામદાર દવાખાનાનું ઉદ્ઘાટન. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મંજુસર GIDC વિસ્તારમાં ઔદ્યોગિક એકમોમાં કાર્યરત કામદારોને આરોગ્ય સેવા ઉપલબ્ધ કરાવવા માટે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા કામદાર રાજ્ય વીમા યોજના અંતર્ગત ડીએ કામદાર દવાખાનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ દવાખાનાનું ઉદ્ઘાટન સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે અને સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર હેમાંગીની, ડોક્ટર હેતલ શાહ, ડોક્ટર હસમુખભાઈ ચાવડા તેમજ તેમની તબીબી ટીમ ઉપસ્થિત રહી હતી. સાથે જ મંજુસર જીઆઈડીસીના પ્રમુખ જય શર્મા, ભરતભાઈ, વિવિધ ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ તથા મોટી સંખ્યામાં કામદારો હાજર રહ્યા હતા. આ દવાખાનાની શરૂઆતથી મંજુસર જીઆઈડીસીમાં કાર્યરત કામદારોને તાત્કાલિક અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવા મળવાની આશા વ્યક્ત કરવામાં આવી હતી.
સુશાસન દિવસ અને અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે સાવલી મંજુસર કામદાર રાજ્ય વીમા યોજના D1 દવાખાનાનું ઉદ્ઘાટન વિધિ આજના મુખ્ય મહેમાન ડૉક્ટર શ્રી હેમાંગભાઈ જોશીના વરદ હસ્તે અને શ્રી આજ માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ હતું અને આજની ઉદ્ઘાટન વિધિ પૂર્ણ થયેલ છે. દવાખાનું કમિશન કરવામાં આવેલ છે. આ દવાખાનું સંપૂર્ણપણે અને સારામાં સારી રીતે અસરકારક રીતે કામદારો, આજુબાજુ જીઆઈડીસીના કામ કરતા અનેક કામદારો, તેમના ફેમિલીજનોને ઇમિડિયેટ અકસ્માતમાં, રૂટીન બીમારીના કેસમાં તમામ પ્રકારની સુવિધાઓ મળે એવું આ દવાખાનું છે. અને વધુ ઉપર આગળ ઉપર એમની સેવાઓ અને એને વધારે અપગ્રેડ કરી અને મોડલ ડિસ્પેન્સરી બનાવવાનું એક સ્વપ્ન છે અને એ સ્વપ્ન જલ્દી પૂરું થશે. એ સ્વપ્ન જ નહીં પણ અમે એને એક હકીકત બનાવશું અને એના માટેના પ્રયત્નો શરૂ છે. અને આજના શ્રી ડૉક્ટર હેમંતભાઈ જોશી અને માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈના આશીર્વાદ અને એની કૃપા દ્રષ્ટિ રહી તો અમારા પ્રયત્નો સફળ થશે એવું હું ઈશ્વરને પ્રાર્થના કરું છું.